અત્યારે વાગી ગયા છ અને આવી ગયા છે વાંકાનેરથી મારા કાકા. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
સતી પાનબાઈના મંદિરે. વરસાદ કેવો છે વાંકાનેરમાં?
વાંકાનેરમાં નથી બહુ.
એમ ને અમારે તો ડૂસા કાઢ નાખ્યા, ગામની બજારો ધોઈ નાખી એવા.
હા
અને હજે સતી પાનબાઈના મંદિરે દીવા કરીને જ ગયો હું, પણ મહેમાન જેવા મેં જેવા કહેવાય, મેં આવે ને મહેમાન આવે એટલે આપણે એમની હારે આવવું જોઈએ. જય માતાજી કાકી.
જય માતાજી.
તમે જો અશ્વિનભાઈને ઓળખતા દઈશો, કાયમ વિડીયો જોવે, વિડીયો જોવે.
હા, અશ્વિનભાઈ ને ઓળખી જ ને. હા, કાયમ વિડીયો જોવે એટલે.
મારા કાકીની છે તો કે હાલો અશ્વિન આપણે સતી પાનબાઈના મંદિર જવું છે. નરસિંહ કાકા પેમેન્ટનું નારિયેલ વધેરીને જ જ્યાં એ હામાં થઈ કાન રામાપીરના મંદિરે નારિયેલ મેક્યું. અને હવે સતી પાનબાઈના મંદિરે જો અહીંયા આવે પણ મહેમાનને ખબર ન હોય કયા રસ્તે હાલવું અત્યારે પાણીનું, સમજ્યા? આપણે રસ્તો દેખાડવાનો અને શ્રીફળ વધારે વાયા છે. તો કાકા મહિના મહિને આવ્યા હતા, બહુ કરણ ભરડ થયું ત્યારે ત્યારે આવ્યા
હા હા, ત્યારે આવ્યા હતા.
ત્યારે આવ્યા હતા. અહીંયા વચ્ચે વચ્ચે ચાલજો.
આટલામાં થોડો ગારો કેવરાવે, એટલે કહું આટલામાં કેવરાવે થોડો ગારો.
હા ગારો કેવરા. હા
તો પેલા કરતા સારું.
તોય સારું પેલા કરતા. હા ઓલા આટલાની વાડ હતી ને,
હા, ત્યારે તો હાલે એવું જ નતું, ખબર હે ને, આમ ફરીને આવવું પડતું.
હાલે એવું જ નતું. હા ફરીને આવવું પડે એવું.
હા, તમારે
કંકોડા ખાવા હે પણ અંધારું થઈ ગયું ને, કંકોડા પાકી ગયા. કંકોડાનું શાક બહુ ભાવે. ને કાકી કહેતા રોજ પેલા આયા તો થોડાક વીણા ઈંકા ખાડા આઈ કાકા, અહીં હાલો અહીં. હા અહીંયા ખાડો આવી, પાણી હું જાજુ ભરાઈ ગયું ને.
બાજુ ભરાઈ ગયું, સાડા થઈ ગયા.
હા આમાં જ હાલજો આમ કોઈ કોઈ દિવાલ એટલે વચમાં ખાડો છે પાણી.
ટ્રેક્ટર હાલે ને.
હા ટ્રેક્ટર હાલે એટલે. હા આજે તો દીવા કરીને ગયો છો.
વધારે. હા
હું આવ્યો ત્યારે નરસિંહ કાકા પેમેન્ટનું નારિયેલ વધારીને ગયા, મોહન નહીં પહેલા એને પગાર થાય ને.
હા, એટલે આવું જ પડે. ધ્યાન રાખજો તો.
ના એ કાંઈ નહીં. હે મારે કાયમ નથી. હા હા તો હાલો મહેમાન આવ્યા છે, શ્રીફળ વધે નાખીને ઘણો બધો વરસાદ પણ થઈ ગયો છે.
લોકો રહેતા છે ને કે નથી રહેતા?
હા રે શ્રીફળ તો વધે નાખ્યું અને હવે જવાનું છે સુરપુરા દાદાએ. અને એ પણ રાજી થઈ ગયા આપણો વિડીયો જોઈને, કેમ કે આપણને ઇનામમાં એક્ટિવા લાગ્યું છે એટલે બહુ ખુશીનો દિવસ કહેવાય, એમને પણ મજા આવી ગઈ. અને એ કહે છે અશ્વિનભાઈ આપણે સતી પાનબાઈના મંદિર જવું છે અને સુરપુરા દાદા. જય સતી પાનબાઈ.
જય સતી પાનબાઈ.
વિડીયો આપણા કાયમ જોવે છે ને મારા કાકા છે હો, અને સપોર્ટ કરે છે આપણને. અને એમને ખબર જ છે કે અશ્વિનભાઈનું કામ આ માતાજીની પ્રસાદી આપણને મળી ગઈ.
Ready ready.
જો શ્રીફળ વધારે નાખ્યું. દાદા જવું ને?
હા દાદા, હુરાપુરા જઈશું ને.
હા સુરાપુરા દાદા જાવ અમારા ગોરિયા પરિવારના સતી પાનબાઈના મંદિરે તો આપણે શ્રીફળ વધારે નાખ્યું.
હા,
હવે સુરાપુરા દાદાએ ત્યાં પણ વરસાદ હતો, પાંદડા કાલ વાર નાખ્યા.
એ જોયો તમે તારો વિડીયો?
ભાઈ આ તો જો સેવાનું ફળ ગમે ત્યાં મળી જ જાય, ભગવાન માતાજીએ દઈ દીધું ને સેવાનું ફળ.
હા, વિડીયો ચાલુ બંધ.
ચાલો તો વિસરીને ભરી નાખો આપણે. જય સુરાપુરા દાદા.
જય સુરત. કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો.
હા
અને જો સુરાપુરા દાદાની દયા થઈ હતી, અશ્વિનભાઈને પણ ફૂટી લાગી હતી ઇનામમાં.
વાહ, આપણે વેલારા ગામ ટિકિટ લીધી હતી સુરાપુરા દાદાના આશીર્વાદ વિશ્વાસ.
હા
તો અમારા કૈણા બાપા હળદા બાપાના વિશ્વાસે ટિકિટ લીધી હતી અને એનો વિશ્વાસ આપણને સફળ થયો અને આપણી સેવા પણ સફળ થઈ.
હા
ગોરો વિસરીને ભરી નાખ્યો. બંને સાહેબને કહી તમે દીવા કરો અને હું ઓટો વારી નાખું. માર્યું ઓકે માર્યું. તો રામ રામ ને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો અત્યારે આપણે ઓટો વારવા મીંડ્યા, કેમ કે આ લીમડાના પાન થઈ રહ્યો, વરસાદ થઈ ગયો. જો ઘરે તો આપણે ખાઈ ના વાઈટ કોઈ ના મેતા, પણ આની સેવા ગમે ત્યારે આપણને સફળ થઈ જાય તે માટે આ ઓટો વારવા મીંડા.
તમે હા
જો અગરબત્તી પણ પલળી ગઈ, વરસાદ આવ્યો એટલે. તો તો કેમેરામેન બની સાહેબને બનાવ્યા. જો કેમ કે ચોખ્ખું હોય તો મજા આવે. અહીંયા આપણે મોર માટે ટ્રેન નાખીએ ને એટલે પેલું વારીને ચોખ્ખું કરી નાખીએ. મોરલા પણ અહીં આવે દાદા.
મોરલા હોતા આવે એમ ને?
હા, દાદા એ ડેલી મોરલા આવે છે અને કબૂતરા ને બધું આવે. સાઈડ નાખી એટલે
હમ.
આ લીમડાના પાંદડા નાખનાર મોડા ખડે પણ હે ને અત્યારે કરજુક છે, બારો માસ ખરે.
એવું નથી, વરસાદ વહેલા હતા ને હમણાં.
હા, વરસાદ વેલા એના હિસાબે બેસી ગયા છે. સતી પાનબાઈના મંદિરે આવ્યા હતા માનતા ઉતારવા. તો મહેમાન તો જાતા, પણ મહેમાન જાય તો આપણને પાપ લાગે, એટલે બપોરાનો ટાઈમ હતો, બપોરો કરવા બેસી દીધા. આઈટમ આઈટમ જઈએ તો સેવડો અને બટેકાનું શાક અને બાજરાના રોટલા અને છાશ. જય માતાજી. વિના મહેમાનને તો એને કામ કરે, દીવા દુઃખ કરે, એટલે મહેમાન એટલે આ તો બનાવી સાહેબ છે આસુબેનના પપ્પા હે અને એમના વાડીના પાડોશી. અને આંબેડી જવાનું ડ્રોમાં અહીંયા કેટલાના ફોન આવે, અશ્વિનભાઈ કેટલે પહોંચ્યા? પણ અશ્વિનભાઈને એક કામ ન હોય, સેવાનું કામ હોય, ગામનું કામ હોય, ઘરનું કામ હોય, કારખાનાનું કામ હોય. એટલે હવે રામાપીરનું ભીરું આવે છે, અહીંયા પણ આપણે કરિશ્મો કરવાનો હોય, પણ આજ તો પ્રોગ્રામમાં જવાના છે મહેશભાઈ આગળ આંબેડી.